મિત્રો, 7:25ના સૂર્યનારાયણ ભગવાન. તો મિત્રો, ગઈકાલે આ હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH. અને આજે તારીખ છે 12 અને 12 ફેબ્રુઆરી 2026, મારો દિવસ છે 102મો. તો મિત્રો, તો આજે હું અહીંયા તાકીનઘાટથી અહીંયાથી હું પ્રસ્થાન કરીશ. ગઈકાલ રાત્રે અમે લોકો તાકીનઘાટ અહીંયા આવી ગયેલા આશ્રમમાં. તો મિત્રો, બની રહેજો મારી સાથે. અને આ વિડીયો આપને લોકોને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, હું તમને આ મારું આસન જે લાગેલું એનું તમને બતાવું. અમે લોકો કાલ બધા અહીંયા લાઇટ નહીં ને કશું જ નહીં, આખું અંધારપટ. અને આ બીજા નંબરનું આસન તે મારું છે, બીજા નંબરનું. તો અહીંયા અમે લોકો લગભગ 28 જણા પરિક્રમાવાસીઓ આ હોલમાં અમે લોકો હતા. તાકીનઘાટ મૈયાના કિનારે, નર્મદેહર. તો મિત્રો, બની રહેજો મારી સાથે. નર્મદેહર, નર્મદેહર. તો અત્યારના હું પ્રસ્થાન કરું છું અહીંથી. તો મિત્રો, એક્ઝેક્ટ 7:30, 7:30ના આપણા મહારાજ શ્રી સૂર્યનારાયણ ભગવાન આપણે દંડવત. બહુ સુંદર સ્વરૂપ છે આજે તો તમારું. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. નર્મદે હર. ઓમ ધૂણી આદિત્યની. જુઓ, સૂર્યનારાયણ ભગવાનનો માં ભગવતી નર્મદા મૈયામાં એમનો કેટલો સુંદર એમનો, ઓહો હો હો હો, સરસ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો, આ છે આપણો આ આશ્રમ અને આપણે અહીંયા રોકાયા હતા અને અહીંયાથી આવેલા આપણે. ભલે, તો બની રહેજો મારી સાથે. નર્મદે હર. પ્રસ્થાન કરી લીધું છે એક્ઝેક્ટ 7:30. નર્મદે હર. ત્યાંથી નીકળીને મૈયાના તટે તટે જ ચાલીએ છીએ અમે. હવે અહીંયાથી એમ કહે છે કે અડધો કિલોમીટર આગળથી ઉપર થઈને જવાનું છે, કંઈક રોડ પકડીને એવું કંઈક કહે છે. જોઈએ હવે આગળ. ત્યાં સુધી મૈયાની જોડે બનેલા રહો. અને આમે રોડ હશે તો એ મૈયા બાજુમાં જ હશે. હવે તો છેક સુધી મૈયા બાજુમાં ને બાજુમાં જ રહેશે, કેમ કે હવે કંઈક 100 કિલોમીટર, 120 કિલોમીટરની આસપાસ જ છે અમરકંટક. 100 કિલોમીટર હશે અંદાજે આજુબાજુ. ભલે, તો મિત્રો, બની રહેજો મારી જોડે. નર્મદે હર. દર્શન કરી લો હમણાં. તો હવે જો આ ચૂંદડીઓ છે બધી જો અહીંયા, અને આ બાબા પણ છે આપણા લોકલ અહીંયાના. એમણે કીધું હવે અહીંથી જવાનું તમારે ઉપર. રોડ આએગા ક્યાં આગે? નર્મદે હર, નર્મદે હર. ચલો તો આપણે પછી મળીએ ત્યાં. 50 થઈ, 20 મિનિટ થઈ ત્યાંથી અહીંયા આવતા. બહુ ભયંકર આ ઝાડીનો માર્ગ છે, પણ આગળ વધવું પડે એમ જ છે પ્રભુ. માર્ગ જ એવો છે તો શું કરે? અને આગે રોડ આએગા, કભી આએગા, ક્યાં માલુમ. હમણાં તો ચડતા જાઓ, કારણ કે આગળ રોડ એવો જ છે. જોયું? નર્મદે હર, નર્મદે હર. આજે એક ધોતિયું ત્યાં રહી ગયું, આશ્રમમાં સૂકવા મૂકેલું ને, તો નર્મદે હર. બીજું છે પહેરી લઈશ. ગઈકાલની જેવું જ વાતાવરણ એકદમ મસ્ત, સૌમ્ય, ફર્સ્ટ ક્લાસ. નર્મદે હર, નર્મદે હર. અને આખું ઓપન. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો બની રહેજો મારી સાથે. તો એમ તો બીજું ધોતિયું છે પહેરી લીધું, પણ હવે નીચે ઇનર હતું, ખ્યાલ જ નહીં આવ્યો. તો થાય આવું બધું. વસ્તુઓ તો ભૂલાય, વસ્તુઓ તો બીજી આવે, પણ મેન વસ્તુ દંડ, કમંડલ અને મૈયા, આ ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું બસ. અને પૂજાનો સામાન એ બીજો આવે એવું કંઈ નથી, પણ દંડ, કમંડલ અને મૈયા બસ આ આપણી સાથે ને સાથે જ હોવા જોઈએ. અને એ ક્યારે પણ, હા, કમંડલ પણ 2થી 3 વખત મારાથી ભૂલાઈ ગયું છે, પણ મળી ગયું છે, કેમ કે એન્ટિક છે ને, યુનિક છે. એટલે क्या ये वो भाई साहब का है, वो अपना जो વીડિયો ઉતારતે ને यूट्यूब में, वो उनका है. એટલા 3-4 વખત મળી ગયું છે. તો એ તો એ જતું રહ્યું હોત, સ્ટીલનું હોત તો. મોટા ભાગે બધાના સ્ટીલના હોય છે. તો ભલે મિત્રો, તો હવે આગળ કંઈક રોડ માધ્યમ આવશે, નહીંતર જેમ ચાલે એમ ચાલશું, બરાબર? નર્મદે હર, નર્મદે હર. કે ક્યાં આગળ જમણી બાજુ જવાનું કે ડાબી બાજુ? નર્મદે હર. 99% તો જમણી બાજુ જ જવાનું હશે, કારણ કે સૂર્ય ભગવાનની તરફ. નર્મદે હર. કારણ કે પૂર્વ દિશામાં જ છે મૈયા, એટલે પૂર્વ દિશામાં, એટલે આ બાજુ જ છે આપણે. નર્મદે હર. રાખી ગામ, રાખી પહોંચી ગયા છે. હવે આવશે માલપુર 3 કિલોમીટર, બરોબર? તો આપણે આખું ગામ છે મસ્ત રાખી ગામ. ભલે, તો આગળ મળશું. હવે અહીંયા એક દુકાન ખોલે છે, કંઈક ચોકલેટો છોકરાઓ માટે લેવી છે એના માટે. તો ભલે મિત્રો, નર્મદે હર, નર્મદે હર. ચોકલેટો લઈ લઈએ. મિત્રો, આ રસ્તેથી હું આવ્યો છું અને શું ક્લાસિક વાતાવરણ છે, ક્લાસિક.
એકદમ મસ્ત. મિત્રો, જો અહીંથી હું આવ્યો છું અને આ જુઓ ખાલી એકથી એક નજારો. જો કે ગઈકાલના વિડીયોમાં મેં તો બધું બતાવ્યું જ છે. હવે નેટવર્ક બિલકુલ નથી, જેના કારણે વિડીયો નાના બનશે. બિલકુલ નથી નેટવર્ક. નર્મદે હર, નર્મદે હર. અહીંયાથી આવે છું પાછળથી અને હવે અહીંયા આપણે આ મંદિર છે અહીંયા, અને આપણી પહેલાં મૈયાના દર્શન કરી લો ભલે. અને હવે આ જુઓ અહીંયા મંદિર છે, આપણા મંદિરમાં આપણે દર્શન કરીએ ભલે. બની રહો મારી સાથે. નર્મદે હર. તો નર્મદે હર મિત્રો. તો જુઓ આ અહીંયા સુકાઈ ગયેલું નાળું છે કોઈ, એટલે નાળું છે, નદી નથી. નદી હોત તેમાં થોડું પણ પાણી વહેતું જ હોય, તો આ નદી નથી, નાળું છે. હશે નદી હોય તો સંગમ હશે એમ, પણ આ લાગતું તો નથી, જે હોય. તો આપણે પાર કરીને સામે પેલું એક મિનિટ માટે ત્યાં દર્શને કરી લઈશું ભલે મિત્રો. આ છે લગભગ નદી તો છે જ તે, તો સંગમ તો છે જ તે, એ વાત સાચી છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ચલો સામે એને પારે આપણે મંદિરે પહોંચી જઈએ. નર્મદે હર. શિવજી છે, શિવજી ક્યાં નથી? નર્મદા મૈયામાં જ શિવજી એટલી બધી માત્રામાં છે ને. નર્મદે હર, નર્મદે હર. આ બાબા, આ મંદિર, નાનું મંદિર આપણે દર્શન કરી આવીએ. અને આ બાજુ એમની ઝૂંપડી છે, હું દર્શન કરાવું ઝૂંપડીના. અને એમણે અહીંયા અમને બાલભોગમાં સિંગ અને ગોળ ખવડાવ્યા, ચા પીવડાવી. બહુ બહુ સુંદર ને બહુ સરળ ને બહુ સૌમ્ય એમનો સ્વભાવ છે. બહુ આનંદ થઈ ગયો. અને આ ખસર્રા ઘાટ સંગમ કહેવાય.
શિવ મંદિર.
હા, શિવ મંદિર ખસર્રા સંગમ નર્મદાજીનો. અને ખસર્રા આપણે જેમાંથી પાર થઈને આવ્યા, મેં કીધું નાળું છે એ નહીં, પણ એ ખસર્રા નદી છે. ભલે તો નર્મદે હર, નર્મદે હર બાબા, નર્મદે હર, નર્મદે હર બાબા, નર્મદે.
જોઈ લો, હર હર નર્મદે. આજે એમની ઝૂંપડી આટલી નાની જ છે, 10 બાય 20ની છે ઝૂંપડી, બહુ સરસ. નર્મદે હર. તો ખસરા સંગમ આપણે જોયો અને હવે આપણે આગળ વધીએ છીએ. જુઓ, આ રોડ છે ને, પાછો પાછો ડેન્જર જ રોડ છે મૈયાના તટ ઉપર. હવે આપણે અહીંયાથી જઈએ છીએ સીધા 2-3 કિલોમીટર માલપુર, અને માલપુરથી આપણે વિક્રમપુર ને વિક્રમપુરથી જોગી ટીકરિયા, જોગી ટીકરિયાથી પાછો મૈયાનો તટ. બરોબર છે? આપણે આ રસ્તે જશું. ભલે, નર્મદે હર, નર્મદે હર. છેક સુધીનો તટનો રસ્તો છેક સુધીનો આવો ને આવો જ છે, જે આપણે લાસ્ટ પેલા 3-4 દિવસથી આપણે ચાલીએ છીએ. બરાબર છે? અહીંયાથી તમને બતાડું છું, કેમ કે હવે વિડીયો નહીં લઉં છે કે આગળ સુધી, જ્યાં માલપુર નહીં આવે ત્યાં સુધી આવો ને આવો જ રસ્તો છે. નર્મદે હર, નર્મદે હર. ભલે, પથ્થરવાળો ને પથરીલો ના જોઈ લો. નર્મદે હર. મિત્રો, જુઓ ને, મૈયા કેટલા એકદમ એકદમ આમ પતલા, આમ ઓલા શું કહેવાય, છીછરા પાણી જેવા દેખ, પાણીમાં હોય ને એવા લાગે, છીછરું હોય ને એવું લાગે મૈયા. જુઓ, નર્મદે હર, એકદમ છીછરું આમાં તો. નર્મદે હર. ચલો તો આગળ. નર્મદે હર, નર્મદે હર. મિત્રો, જો અહીંથી હું આવ્યો છું અને આ મૈયા છે, મૈયાની પેલી બાજુ આશ્રમ. અને હવે અહીંયા લગભગ માલપુર, આ લગભગ માલપુર જ છે, માલપુર આવી ગયું છે. તો માલપુરના આશ્રમમાં જઈએ જોઈએ. ભલે મિત્રો, તો બની રહેજો મારી સાથે. નર્મદે હર. તો મિત્રો, આજુ આ માલપુરનો ઘાટ છે, બહુ સુંદર ઘાટ છે, એકદમ મસ્ત ઘાટ છે. અહીંયા લોકો સ્નાન કરવા આવે છે. આવતીકાલે લગભગ એકાદશી છે, તો મસ્ત છે ને, એકદમ સુંદર ને એકદમ મસ્ત રમણીય. પણ આ બાજુ તીર્થ બહુ ઓછા છે. હવે ડાયરેક્ટ મને એવું લાગે છે કે મોટામાં મોટું તીર્થ કપિલધારા, પછી દૂધધારા, પછી પેલા આશ્રમ, પછી જ બધું છે. નર્મદે હર, નર્મદે હર, પછી માતાજીનું નર્મદે હર અને પછી છેલ્લે અમરકંટક. તો હવે આપણે આજે માલપુરથી સીધું આ એક તો મંદિર લાગે છે માલપુરમાં, ચલો જઈએ ત્યાં જ. ભલે, તો અહીંયા મંદિરમાં આપણે દર્શન કરશું. આપણે હમણાં નામ જ લીધું ને તીર્થનું ને પ્રાચીન મંદિરનું ને આવ્યું તો ખરું. ચલો દર્શન કરશું ને પછી અહીંથી જ હવે આપણે પ્રસ્થાન કરશું વિક્રમપુર તરફ અને બાય રોડ જશું. પછી વિક્રમપુરથી કાલ સવારના આપણે જોગી ટીકરિયા જશું અને જોગી ટીકરિયાથી સીધું અમરકંટક મૈયાના તટે તટે.
ભલે, તો નર્મદે હર, નર્મદે હર. મિત્રો, નર્મદા કુટી માલપુર. તો આપણે અહીંયા જે આ બ્રહ્મલીન શ્રી શ્રી 1008 મહંત પૂજ્ય આનંદગીરી મહારાજજી આજે આ સ્થાન પર નર્મદા મૈયાની તટની બરાબર બગલમાં આ બાપુ જે બહુ મોટી ઉંમરના હતા, એમનું શરીર શાંત થઈ ગયું. તો અમે લોકો રોકાઈ ગયા છે. એ કીધું કે તમે લોકો ભોજન પ્રસાદી પાઈને એમના ભગત લોકોએ ખાસ આગ્રહ કરીને કીધું છે. તો નર્મદે હર મિત્રો, આપણે દર્શન કરીએ પહેલાં તો. ઓમ નમઃ શિવાય. બહુ સુંદર, વ્યવસ્થિત, અદ્ભુત. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. બહુ સરસ, એકદમ સુંદર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જો અહીંયા છે ને આનંદગીરી બાપુએ શરીર છોડી દીધું. એના પછી અહીંયા અંદર હવે અમે એમની સમાધિનો કાર્યક્રમ શરૂઆત થશે અને અમે લોકો અહીંથી હવે નીકળી ગયા છે. 2:30 વાગી ગયા છે. ભલે મિત્રો, તો અમે લોકો માલપુર થઈને વિક્રમપુર જશું. વિક્રમપુર ભલે. જો બહુ મસ્ત રમણીય સ્થાન, બહુ મસ્ત એમણે તપાવેલું તપોભૂમિ હવે આનંદગીરી બાપુની. ભલે નર્મદે હર, નર્મદે હર. ચલો બની રહેજો મારી સાથે આગળ. નર્મદે હર દાદા. મિત્રો, આપણે જો આ આશ્રમ માલપુરનો, પેલા બાબાને જ્યારે આજે એમની સમાધિ છે, તો ત્યાંથી હવે આપણે અહીંથી પ્રસ્થાન કરી લીધું છે. હવે આગળ તરફ વિક્રમપુર તરફ આપણે પ્રયાણ કરીએ. નર્મદે હર. મિત્રો, આ રોડથી આ રોડે રોડે આગળ નથી જવાનું, સીધું આપણે આ રોડે જવાનું છે, બરોબર. અને જુઓ આ આપણે આ બાપુની સમાધિ છે આજે 12 ફેબ્રુઆરી 2026 કનૈયા સંગમ ઉપર, નર્મદે હર, મૈયાના તટ ઉપર. ભલે મિત્રો, તો હવે આપણા ગામમાં થઈને વિક્રમપુર જવાનું છે. નર્મદે હર. માલપુરથી થોડી વાર પહેલાં કનઈ ટોલા ગયું. કનઈ નર્મદા મૈયાનો સંગમ, કનઈ એના ઉપરથી નામ પડ્યું હતું. કનઈ નદી પણ ગઈ. તો આપણે આ રોડે રોડે જ આગળ વધીએ છીએ. જો આ રોડ છે ફર્સ્ટ ક્લાસ, આને રોડ કહેવાય, બરોબર. આ રોડ મૈયા બાજુમાં જ છે, એટલે પાછળની સાઈડ છે, બરાબર. તો આપણે એકદમ પાકો પેલો ડાંબરનો રોડ તો નથી, પણ આ રોડ કહેવાય. આ લોકો આને રોડ કહે અને ડાંબરવાળો રોડ આવે ને તો એને એમ કહે કે ડાંબર રોડ, બરાબર. તો હવે આપણે અહીંથી <clears throat> વિક્રમપુર, પછી વિક્રમપુરથી એક બે ગામ કાલ સવારે જોઈશું. વિક્રમપુર રાતના રોકાઈએ છીએ કે શું કરીએ છીએ કે ત્યાંથી પછી કાલે આપણે જોગી ટીકરિયા, એટલે આ રોડ અને પેલો રસ્તો બંને એક થઈ જશે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. માલપુર પછી કનઈટોલા, કનઈટોલા પછી બારાટોલા. આ બારાટોલા ગામ છે, બારાટોલા. નર્મદે હર, નર્મદે હર. મિત્રો, જો અમે લોકો એકદમ સીધા રસ્તેથી આવે, એકદમ સીધા, એકદમ ઓલી બાજુથી. તો આ નવો રોડ બને છે અને આ રોડ હવે અમને પકડીએ છીએ વિક્રમપુર માટે. તો હવે અમે અહીંથી વિક્રમપુર જઈએ છીએ ને અત્યારના વાગ્યા છે 4:30. થઈ ગયું છે બહુ મોડું, પણ એટલો ભયંકર રસ્તો હતો, ઉપર નીચે ચઢાવ, આ તે બધું ભયંકર, બધી જ રીતના મટીરિયલ એવા હતા કે આપણને તકલીફ થઈ જાય. પણ માની કૃપાથી અમે આવી ગયા સુખરૂપ, ફર્સ્ટ ક્લાસ. અને હવે અહીંથી કંઈક 2.5 કિલોમીટર છે વિક્રમપુર. 2.5 કિલોમીટર એટલે સમજો ને કે ચલો ને આરામથી હસતા રમતા જઈએ તો એક કલાક પકડો ને. નર્મદે હર, નર્મદે હર. આ સીધો સીધો રોડ છે ને, આ અમરકંટક જાય, પણ અમારે આ સીધો રોડ ખાલી જોગી ટીકરિયા સુધી જ અમારે વાપરવાનો છે. એ પછી અમારે પાછું મૈયાના તટેથી જવાનું છે, બરોબર? તો મૈયાના તટે અમારે જશું આવતીકાલથી. નર્મદે હર. અને બહુ મસ્ત, બહુ મસ્ત રોડ, બહુ ફર્સ્ટ ક્લાસ, એકદમ સુપરમાં સુપર સીન. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે. મિત્રો, વિક્રમપુર આવી ગયું છે આપણે. અને હવે આપણે અહીંયા શિવજીનું મંદિર છે અને એની સામે પણ છે આશ્રમ. જોઈએ હવે આપણે ક્યાં આગળ રોકાઈએ છીએ. ભલે, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, અત્યારના 5:40 થઈ છે અને હું વિક્રમપુર આવી ગયો છું. વિક્રમપુરમાં જ છું. સ્વામી શ્રી શિવાનંદ શિવ મંદિર, અહીંયા પણ મંદિર. આ જો પીળા કલરનું જે છે ધર્મશાલા, સ્વર્ગીય શેઠ મુરત લાલ ગુપ્તા કી સ્મૃતિ મેં પરિક્રમાવાસીઓને અહીંયા રોકાવાનું છે અને ભોજન પ્રસાદી એમને ત્યાં આગળ જ મળશે, એટલે આગળ, બરાબર. તો મિત્રો, નર્મદે હર. આપણે અંદરથી જોઈએ. નર્મદે હર, નર્મદે હર.
नर्मदे हर, इधर सो जाओ।
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો આપણે અહીંયા આ આસન છે આપણું. નર્મદે હર, નર્મદે હર. સરસ છે. મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH. અને આજે તારીખ છે 12 ફેબ્રુઆરી 2026. આજે મારો દિવસ છે 102મો. અને આજે સવારના મેં પ્રસ્થાન કરેલું તાકીનઘાટથી વિક્રમપુર. તો અત્યારના અહીંયા વિક્રમપુરમાં આપણે આ પાછળ છે ત્યાં આગળ અમે લોકો રાત્રિ વિશ્રામ કર્યો છે આજે. તો મિત્રો, આ મેઇન રોડ ઉપર જ આવેલું છે અને બહુ ભયંકર આજે ઘાટનો રસ્તો હતો આપણે મૈયાના તટનો. તો અમે લોકો લગભગ 10-11 કિલોમીટર કે 12 કિલોમીટર જેવું અમે લોકો મૈયાના તટ ઉપર ચાલીને આવ્યા અને પછી રોડ ઉપર થઈને આવ્યા. હા, રોડ ઉપર, બરાબર. તો મિત્રો, આપને આ વિડીયો બધા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું, આજે આ વિડીયોનું અહીંયા પૂર્ણાહુતિ કરું છું. અત્યારના વાગ્યા છે 6:25. મારી પૂજા આરતી બધું થઈ ગયું છે, તો હું પૂર્ણાહુતિ કરું છું. તો મિત્રો, ધર્મની જય હો, અધર્મનો નાશ થાય, પ્રાણીઓમાં સદભાવના રહે, વિશ્વનું કલ્યાણ થાય. ગૌ માતાની જય હો, સનાતન ધર્મની જય હો, ભારત માતાની જય હો, अपने अपने माता पिता की जय, अपने अपने गुरुदेव महाराज की जय हो. નર્મદે હર.